શું આખી હકીકત છે અને શું સામે આવ્યું છે?
હવે ઈ વાડીએ હોતા હતા, મારા મોટા ભાઈ છે, અજાણા જખસો હત્યા કરીને વયા ગયા છે અને એની તપાસની માંગ છે અને ફોરેન્સિક રિપોર્ટ કરે, એના હત્યારા પકડાય, અજાણ્યા જખસો છે.
તમારા ભાઈ પૂર્વ સરપંચ હતા, કોઈ ગામ સાથે કોઈ માથાકૂટ કે કોઈ સાથે એવું કઈ ઘટના એવી કઈ ખ્યાલ છે?
ના, ના, ના. ના ના, કોઈ એવી ઘટના કોઈ દી થઈ નથી.
તમને ક્યારે ખબર પડી કે આવી ઘટના?
સવારે હું તો ઘેરે હતો, તો બાજુમાં લાલભાઈ રહ્યા ને, એ ટ્રેક્ટરની રાપ જોડાવા ગયા એટલે એને મને ફોન કર્યો, તમે ક્યાં ગાયક અહીંયા વાડીએ આવો કે હરેશભાઈને માથાકૂટ થઈ. હું ગયો ત્યાં મૃત હાલતમાં પડ્યા હતા.
વાડીએ કોણ કોણ હતું એમની
વાડીએ એ એકલા હતા ને એક મજૂર હતો, એ રાતે પાછો નીકળી ગયો છે. એક જ મજૂર હતો, બીજા મજૂર તો 8-10 દી ત્યાં હરેશભાઈની ગાડી પોતાની લઈને દેહમાં લગ્ન કરવા ગયા અને એક જ મજૂર હતો અને એ પાછો રાતનો નીકળી ગયો.
કોઈના ઉપર શંકા?
હવે એ તો એને પકડાય, લોકેશન અમદાવાદનું બતાવે છે, દીધા હતા નંબર, તો એ સાચી હકીકત ખબર પડે.
તમારી શું માંગ છે પોલીસ પાસે?
પોલીસ આગળ અમને હત્યારા પકડાય છે ઝડપથી અને ફોરેન્સિક રિપોર્ટ કરે.